જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દસિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે કડીમાં બેઠેલી સાતમા માળે મા મેલડી માની વાત કરીશું. વર્ષો પહેલાં કડી શહેર એક રજવાડું હતું. તે સમયે કડીમાં વડોદરાના ગાયકવાડ સરકારનું શાસન ચાલતું હતું અને ત્યારે કડીમાં રાજા તરીકે વડોદરાના ખંડેરાવના નાના ભાઈ તરીકે મલ્હારરાવ ગાયકવાડની નિમણૂક કરી. મલ્હારરાવ સ્વભાવે બહુ ક્રોધી હતો અને નાસ્તિક પણ હતો. આખો દિવસ જાહો જલાલી અને મોજ શોખમાં સમય પસાર કરતો. તેને શિકારનો પણ શોખ હતો. એક દિવસ મલ્હારરાવ પોતાના સૈનિકો સાથે શિકાર કરવા નીકળ્યો. ત્યાં ફરતા ફરતા જાસલપુરની વાવ પાસે આવ્યો અને આ વાવમાં મેલડીમાં બેઠા હતા અને વાવની બાજુમાં દેવી પૂજકોના ઝૂંપડા પણ હતા. આ દેવી પૂજકોએ મા મેલડીની સ્થાપના કરી હશે. મલ્હારરાવ જ્યારે આ વાવમાં પાણી પીવા ઉતર્યો ત્યારે આરસના કિંમતી પથ્થર જોયા અને તેને વિચાર આવ્યો કે આવા કિંમતી પથ્થર આ વાવમાં શું કરે છે? અને તેને થયું કાલે જ મજૂરને બોલાવી આ વાવને તોડી કિંમતી પથ્થર કાઢી લઉં અને તેમાંથી મારો સુંદર મહેલ બનાવું, અને જો આ વાવ મજૂરોથી ના તૂટે તો તોપના ભડાકા કરીને પણ આ વાવને તોડી આ પથ્થર હું લઈને જ જઈશ. બીજે દિવસે 50 જેવા ગાડા લઈ મલ્હારરાવ આ વાવને તોડવા જાસલપુર આવે છે અને કુબામાં જાહેર કરે છે કે આ વાવ તોડી નાખવાની છે. આ વાત દેવી પૂજક ડોશી એક હીરુ ડોશીએ સાંભળી અને મેલડીમાને કહેવા લાગ્યા, જો આ વાવ મલ્હારરાવે તોડી કાઢી તો અમે મેલડી નહીં પણ એક મળું બેસાડ્યું હતું, નહીતર કડીનો રાજા જીવતો શેનો રહે? અમે તો તારા શરણે માં, અમને દેખાજો જો તને ઉખાડી નાખે તો તને કોઈ ચોરી ગયું હોય અથવા કોઈ વાદીએ બાંધી લીધી હોય અમે એમ જાણશું. માં તું પરમાણ દે માં. જ્યાં ડોશીમાં આટલું બોલ્યા તો ત્યાં રમતી 7 વર્ષની દીકરીમાં માં મેલડીમાં ધૂણવા આવ્યા અને બોલ્યા, તૂટવા દે વાવને અને લૂંટવા દે આ વાવના પથ્થરોને અને બનાવવા દે કડીનો મહેલ. એનો મહેલ સાત સાત વખત નીચે ના પાડો તો હું આ મેલડી નહીં. અને મલ્હારરાવના મહેલમાં કાંગરે કાંગરે હું સવા વાતની નાગણી થઈને બેસીશ અને 52 ગજની ધજા ના ફરકાવું તો માનજે કે હું મેલડી બોલી હતી. અને વાવને તોડી વાવના પથ્થર ગાડામાં મૂકતા જ ગાડા ભાગી જાય છે. એટલે રાજાએ હાથી બોલાવ્યા. હાથી ઉપર પથ્થરો મૂકી જાસલપુરથી કડી તરફ લઈ જવા રવાના થયા. ત્યારે હાથીઓ જાસલપુરથી બહાર એક ટેકરી ઉપર પહોંચ્યા અને મા મેલડીએ લીલા કરી. મા મેલડીએ એક પાડાનું રૂપ લીધું અને હાથીઓ સામે દોટ મૂકી.
પાડાનું ભયંકર રૂપ જોઈ હાથીઓએ પથ્થર નીચે મૂક્યા અને સૂંઢ ઊંચી કરી પાડાની સામે લડવા તૈયાર થઈ ગયા. પણ આ તો મા મેલડીમાં હતા. બધા જ હાથીઓને ટેકરી ઉપરથી નીચે નાખી દીધા. અત્યારે એ જગ્યાને હાથીઓ ટિમ્બર તરીકે ઓળખાય છે. ત્યારે મા મેલડીએ વિચાર કર્યો કે મલ્હારરાવને મહેલ બાંધવા દઉં, પછી કરામત કરું, એને પણ ખબર પડે કે મા મેલડી છે. મલ્હારરાવે બીજા ગાડા મોકલી પથ્થર કડી ગામમાં લઈને આવ્યા અને મલ્હારરાવે કડીમાં 7 માળનો મહેલ બનાવ્યો. જેવો મહેલ બન્યો ત્યારે મા મેલડીમાં નજર કરી તો મહેલ નીચે પડી ગયો. ફરીથી 3 મહિના પછી મહેલ તૈયાર થઈને ઊભો થયો તો નીચે પડી ગયો. એમ કરતાં કરતાં 7 વખત મહેલ ભાગી પડ્યો. પછી મા મેલડીએ મલ્હારરાવના સપનામાં જઈને વાત કરી કે મૂકી દે મારા વાવના પથ્થરો, નહીં તો ક્યાંય ગોત્યો નહીં જડે. તો મલ્હારરાવ પૂછે છે કે તું કોણ છે? તો મા મેલડી કહે છે હું છું, તમે શું કરી લેવાના? ત્યારે મા મેલડી કહે છે બનાવી દે મહેલ, એ મહેલમાં તું રહે છે કે હું? સવાર પડી, રાજા જાગ્યો અને તે અહંકારી બહુ જ હતો. તેને સપનામાં ધ્યાન ન દીધું અને ફરીથી એક વખત મહેલ બનાવ્યો. પછી તેમાં રહેવા જવા માટે તેણે અનેક ગામના જ્યોતિષી બોલાવી તેનું મુહૂર્ત કઢાવવાનું કહ્યું. બધા જ જ્યોતિષી આમ તેમ ચોપડા ફેરવે છે, પણ કંઈ જ મુહૂર્ત મળતું નથી. જ્યોતિષીએ કહ્યું, બાપુ, આ અમારું કામ નથી. ત્યારે રાજાએ આ બધા જ્યોતિષીને જેલમાં પૂરી દીધા. ત્યારે એક કારભારીએ કહ્યું, બાપુ, માતાજીના ભુવા ધૂણે તે સાચો જવાબ આપે છે, તો બોલાવો ભુવાને. અનેક ગામથી 151 ભુવા તેડાવ્યા અને ડાકલા વગાડ્યા અને ભુવો ધૂણવા લાગ્યા. અને મલ્હારરાવે કહ્યું, તમારી માતા સાચી કે હું? મારા મહેલનો મુહૂર્ત જુઓ. કોઈ પણ ભુવો આ જવાબ આપી શકતો નથી અને મુહૂર્ત જોઈ શકતા પણ નથી, કારણ કે તેમને મેલડી આડી આવે છે. મલ્હારરાવે આ બધા જ ભુવાને જેલમાં પૂરી દીધા અને રોજ સવારે મરચાનો ધુમાડો આપે અને બોલે, તમારી માતાજીને ગુગળનું ધૂપ ના હોય, આ મરચાનો ધુમાડો લ્યો. બધા જ ભુવાને લોઢાની સાકરથી માર મારે છે. ત્યારે બધા ભુવા બોલ્યા, અમને ભલે રંજાડ્યા, પણ તું હજુ મેલડીને ઓળખતો નથી. રાજા કહે છે, મેલડી શું કરી લેવાની? તો ભુવાએ કહ્યું કે જીવણ રબારીને બોલાવો, એ વિહત મેલડીને પૂજે છે અને એ વાઘરીની માતા છે. તો મલ્હાર રાવે જીવણ ભુવાને તેડાવે છે અને મલ્હારરાવ કહે છે, આ ઉકળતા તેલની કડાઈમાંથી રૂપિયાના સિક્કા કાઢી બતાવો. જીવણ ભુવાએ વિહત મેલડીનું નામ લઈ જેમ તળાવમાં નાહવું પડે તેમ કડાઈમાં બેસી ગયા અને ઉકળતા તેલમાં નાહવા લાગ્યા. ત્યારે મલ્હારરાવે કહ્યું કે તું કોઈ જાદુગર છે અથવા કોઈ મેલી વિદ્યા જાણે છે? ત્યારે જીવણ ભુવા બોલ્યા, મલ્હારરાવ, હું વિહત મેલડી બોલું છું, હવે તો તું માન. તો એમ કહે છે, હું હજુ ના માનું, તું મને એક નિશાની આપ. શું નિશાની જોઈએ છે તારે? ત્યારે મલ્હારરાવ બોલ્યો કે મારા મહેલમાં સાતમા માળે શું નિશાની છુપાવીને રાખી છે? તો જીવણ ભુવા બોલ્યા કે સાતમા માળે તું એક માટલામાં કોડું છુપાવીને રાખ્યું છે. ત્યારે મલ્હારરાવ કહે છે કે એમ હું ના માનું, માટલાને ફોડ્યા વગર તે કોડું બહાર કાઢી બતાવો તો હું મેલડીને માનું. પછી જીવણ ભુવાએ માટલામાંથી કોડું માટલું ફોડ્યા વગર બહાર કાઢ્યું. આ જોઈ મલ્હારરાવ સમજી ગયો અને માના ચરણોમાં પડી ગયો અને કગરવા લાગ્યો, માડી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો. હે મા, મને જે મોતે મારીશ એ મારતે હું મરવા તૈયાર છું, પણ મા મને એક વચન આપો. શું વચન જોઈએ છે તારે? માં, હું વાજ્યો છું, મને એક દીકરો આપો. ત્યારે મા મેલડી માએ કહ્યું, આજથી 9 મહિને તારા ઘરે 2 દીકરા જન્મે તો માનજે કે વિહત મેલડી બોલી હતી, અને આજ પછી તું આ મહેલમાં નહીં રહી શકે, કેમ કે મેં એક ઈરોડી વાઘરીને વચન આપ્યું હતું. કડીના મહેલમાં હું રહીશ. આજથી હું કડીના કાંગરાવાળી મેલડી કહેવાઈશ. મા મેલડીએ મલ્હારરાવને માફ કરી દીધો અને મલ્હારરાવ ત્યાંથી ચાલ્યો ગયો. મા મેલડીનું સાતમા માળે વિહત મેલડીનું સ્થાપન થયું. તો મિત્રો, આ તો કડીમાં બિરાજમાન મા મેલડીનો ઇતિહાસ. જય માતાજી.